Gujarati film ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ સુંદર આંખોથી લોકોને દીવાના બનાવી દેનાર અભિનેત્રી કિરણ આચાર્યની જીવન કહાની વિશે આજે આપણે વાત કરીશું. કિરણ આચાર્યનું મૂળ વતન સોમનાથ છે, પરંતુ તેઓ વડોદરા રહેતા હતા. તેમના પિતા ડોક્ટર હતા. નાનપણથી કિરણને ફિલ્મો જોવાનો ખૂબ જ શોખ હતો કે ઘેરથી બહાનું કાઢીને ફિલ્મો જોવા પહોંચતા હતા. તેમના ઘરમાં કોઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલું નહોતું, પરંતુ આ સમયે કિરણને એક સિંગર બનવાની અભિલાષા હતી. એકવાર તે ચેન્નઈ ફરવા પહોંચી હતી. આ દરમિયાન કિરણને એક વ્યક્તિએ પૂછ્યું કે શું તમે મોડેલ છો કે ફિલ્મ અભિનેત્રી છો? આ સમયે કિરણે તેમને ના પાડી, પરંતુ એ વ્યક્તિએ તેને કાર્ડ આપતા જણાવ્યું કે અભિનય કરવો હોય તો મારો કોન્ટેક્ટ કરજો. આ સમયે કિરણ આચાર્યએ મદુરાઈ સિલ્ક નામની એડમાં કામ કર્યું. ત્યારબાદ તેમણે પેપ્સીની એડ કરી. કિરણે તમિલ ફિલ્મ યુનિવર્સિટીમાં અભિનય કર્યો. ત્યારબાદ બોલિવૂડ ફિલ્મ સાજિસમાં અભિનય કર્યો. સાલ 2006માં મળી ગુજરાતી ફિલ્મ ભવભવના ભરથાર ઓફર થતાં ચંદન રાઠોડ અને ફિરોજ ઈરાની સાથે અભિનય કર્યો, પરંતુ એ સમયે તેને કોઈ ઓળખ ના મળી. પરંતુ સાલ 2008માં ગુજરાતી સુપરસ્ટાર અભિનેતા વિક્રમ ઠાકોર, હિતુ કનોડિયા અને નરેશ કનોડિયા જેવા સ્ટાર સાથે આવેલી ફિલ્મ પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાયમાં તેમને અભિનયનો ચાન્સ મળતા કિરણ આચાર્ય ખૂબ જ લોકપ્રિય બની. આ ફિલ્મ થિયેટરોમાં ગોલ્ડન જ્યુબિલી રહી. 75મી 100 અઠવાડિયા સુધી આ ફિલ્મ થિયેટરમાં ચાલી હતી અને એવી ગુજરાતી ફિલ્મો બનીને સામે આવી જે દિવસે નહીં પરંતુ રાત્રે પણ આ ફિલ્મના શો દેખાડવામાં આવતા હતા. ત્યારબાદ લોકો કિરણને રાધા તરીકે ઓળખવામાં લાગ્યા હતા. કિરણ આચાર્યને હિતેન કુમાર સાથે અભિનય કરવાનો ખૂબ જ શોખ હતો. 4-5 ફિલ્મો બાદ તેની આ ઈચ્છા સહિયરની ચુંદડી ફિલ્મથી પૂરી થઈ અને ત્યારબાદ હિતેન કુમાર સાથે તેમણે 14મી પણ વધારે ફિલ્મો કરી. કિરણ આચાર્યએ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં 70મી વધારે ફિલ્મોમાં દમદાર અભિનય થકી ખૂબ જ લોકપ્રિયતા પ્રાપ્ત કરી છે. તેમણે ઘણી બધી હિન્દી ફિલ્મોમાં અને હિન્દી સિરિયલોમાં પણ કામ કર્યું છે. આજે પણ તે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા છે અને લોકો તેમના દમદાર અભિનયને ખૂબ જ પસંદ કરે છે.